Jamnagar ગ્રામ્યમાં મેગા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ મેગા ડિમોલેશનની જે કામગીરી છે તે તાલુકાના સાપર ગામે તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરાયું. સહકારી અને ગોચર જમીન પરના કમર્શિયલ બાંધકામો હટાવવાનું શરૂ કરાયું. હિટાચી, જેસીબી અને ટ્રેક્ટર સાથે પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમ પહોંચી. જામનગર ખંભાળિયા ધોરીમાર્ગ પર કામગીરી શરૂ કરવામાં આવી. ગામના પાટીએ ખડકી દેવાયેલી હોટલ, દુકાનો અને ઓરડીઓ દૂર કરવામાં આવી. સાપર ગામે રિલાયન્સના સોલર પ્લાન્ટ આજુબાજુનું દબાણ હટાવવાની કાર્યવાહી કરાઈ. સરકારી જમીન પર લાંબા સમયથી દબાણ કરવામાં આવ્યું હતું. 500થી 700 મીટર જેટલી સરકારી જમીન ખુલ્લી કરાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. દબાણકારોને અગાઉ તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી. સવારથી જ કરોડોની સરકારી જમીન ખુલ્લી કરવા માટેની કવાયત તેજ કરાઈ છે.
સરકારી જગ્યાઓ પરના ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવા માટે વધુ એક વખત તંત્રએ કમર કસી છે અને જામનગર નજીક આવેલ જે રીતે શાપર ગામ છે કે જ્યાં આજે વહેલી સવારથી જ મેગા ડિમોલેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. શું કે આજે જે રીતે શાપર ગામે જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, કેટલી કામગીરી અને કેટલા બાંધકામો છે ગેરકાયદેસર?
આજે સાપર ગામે ટોટલ જુદા જુદા સર્વે નંબરમાં 48 જેટલા અનધિકૃત દબાણો હતા, જેને સવારથી દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
સર, એક તરફ વાત કરવામાં આવે તો કેટલા વર્ષોથી આ દબાણો છે તે કરવામાં આવ્યા હતા અને કેટલી કિંમતની આ જમીનો છે હાલ ખુલ્લી કરવામાં આવી રહી છે?
અંદાજે 4-5 વર્ષથી આ દબાણો હતા અને એમને અત્યારે દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
જે રીતે ગ્રામ્ય એસડીએમ દ્વારા પણ જે માહિતી આપવામાં આવી કે વર્ષોથી જે રીતે અહીં બાંધકામો છે તે આસામીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. સરકારી જમીન અને ગૌચરની જમીન છે કે જેને હવે ખુલ્લી કરવા માટે જેસીબી સહિતની જે મશીનરી છે તેની સાથે તંત્ર છે તે હાલ પહોંચ્યું છે અને મેગા ડિમોલેશનની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે જે રીતે કરોડોની કિંમતની આ સરકારી જમીન કે તેના દબાણો છે તે આજે દૂર કરવા માટે તંત્રએ વધુ એક વખત કમર છે તે કસી છે. સલમાન ખાન, TV13, Jamnagar.